જય શ્રી બહુચર માતાજી સૌની મનોકામના પૂર્ણ કરે. ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદ પાટણ જિલ્લા દ્વારા આયોજિત બહુચરાજી પદયાત્રીઓની સેવામાં અવિરત બીજા વર્ષે સેવા કેમ્પનું આયોજન. ચૈત્ર માસમાં આવતી પૂનમના દિવસે બહુચરાજી ખાતે ભરાતા મા બહુચરના મહામેળામાં પદયાત્રી થકી દર્શનાર્થે જતા માઈ ભક્તોની સેવામાં અવિરત બીજા વર્ષે પણ પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા સેવા કેમ્પનું આયોજન કરેલ છે, જે સર્વેએ નોંધ લેવી તથા કેમ્પની મુલાકાત કરી સેવાનો મોકો લેવા માટે જાહેર હિતમાં તારીખ 11/4/2025, સ્થળ ચાણસ્માથી બહુચરાજી તરફના હાઈવે માર્ગ પર. કેમ્પ આયોજક છે ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદ પાટણ જિલ્લો, કમલેશ પટેલ ઇન્ચાર્જ અધ્યક્ષ સહિત તમામ હોદ્દેદારો. કેમ્પ સ્થળ છે ચાણસ્મા બહુચરાજી હાઈવે પર, જસલપુર પાટિયાથી આગળ, હોટેલ નીલકંઠ કાઠિયાવાડી ઢાબા પાસે, ચાણસ્મા. Bureau report.
આજના વિડીયોમાં હું તમને લઈ જઈશ ઉત્તર ગુજરાતમાં આવેલા ખૂબ જ જાણીતા તીર્થધામ એવા બહુચરાજી માતાજીના મંદિરે. સાથે જ આપણે આ મંદિરની અંદર જઈશું, માતાજીના દર્શન કરીશું અને જાણીશું આ મંદિર સાથે જોડાયેલો એક ખૂબ જ રોચક ઇતિહાસ. તો ચાલો આ વિડીયોને શરૂ કરીએ અને વિડીયો જો તમને પસંદ આવે તો તેને લાઈક કરો, શેર કરો અને મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો અત્યારે આપણે આવી ગયા છીએ મહેસાણા જિલ્લામાં આવેલા બહુચરાજી મંદિરની એકદમ પાસે જ. હવે આપણે જવાનું છે આ મંદિરની અંદર. ઘણું વર્ષો જૂનું છે આ મંદિર અને મંદિર સાથે જ એવી ઘણી બધી કથાઓ તેમજ ઘણી બધી વાતો છુપાયેલી છે, જેના કારણે દૂર દૂરથી ભાવિક ભક્તો અહીંયા માતાજીના દર્શન કરવા માટે આવે છે. વાસ્તવમાં અહીંયા એક મંદિર નથી, પરંતુ ત્રણ મંદિર છે: અધ્ય મંદિર, મધ્ય મંદિર અને મુખ્ય મંદિર. મુખ્ય મંદિરમાં જ સ્ફટિકથી બનેલા બાલાયંત્રની સોનાથી કરવામાં આવે છે પૂજા અર્ચના.
મંદિરની બાજુમાં છે માનસરોવર તળાવ અને ત્યાં જ વર્ષોથી કરાવવામાં આવે છે બાળકોની ચૌલ ક્રિયા, એટલે કે બાબરી. એવું કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણની બાબરી પણ અહીંયા જ ઉતારવામાં આવી હતી. બીજી વાત એ કરવી છે કે શા માટે દેશના કિન્નરો, પાવૈયાઓ બહુચરાજી માતાજીને પોતાના આરાધ્ય ગણે છે? તો દોસ્તો, આની પાછળ પણ એક કથા છુપાયેલી છે. આપણે સૌ કોઈ જાણીએ છીએ તેમ બહુચરાજી માતાજી ચારણના પુત્રી હતા. એક વખત તેઓ પોતાની બહેનો સાથે મુસાફરી કરી રહ્યા હતા. તે દરમિયાન બાપિયા નામના લૂંટારાએ તેમના પર હુમલો કર્યો. તે જમાનામાં એવું કહેવાતું હતું કે જો દુશ્મનો તમને હરાવવા માટે નજીક પહોંચી ગયા હોય તો તમારે હારનો સામનો કરવાના બદલે મૃત્યુનો સ્વીકાર કરવો જોઈએ. કંઈક આ જ મુજબ બહુચરાજી માતાજી અને તેમના બહેનોએ પોતાના હાથેથી જ પોતાના સ્તનો કાપી નાખ્યા. આ ઘટનાના કારણે બાપિયાને શ્રાપ લાગ્યો અને આ શ્રાપમાંથી તે મુક્ત ત્યારે જ થયો જ્યારે તે સ્ત્રીઓની માફક કપડાં તેમજ ઘરેણાં પહેરવા ન લાગ્યો. આ ઘટના બાદ કિન્નરો તેમજ